હા, તો આજે આપણે જોવાના છે ધોરણ આઠ, પ્રકરણ નંબર બે, એક ચલ સુરેખ સમીકરણ. એની અંદર જોઈશું કે સ્વાધ્યાય બે પોઈન્ટ એક, એમાં પ્રશ્ન નંબર છે એક, નીચેના સમીકરણનો ઉકેલ મેળવો. એમાં દાખલા નંબર છે એક, એ જોઈશું આપણને કે એક્સ માઇનસ બે બરાબર સાત. તો આપણને જોઈશું તો પહેલા ચલને આગળ લઈ લઈશું. ચલને આગળ લેતા એક્સ બરાબર સાત માઇનસ છે તો આપણે પ્લસ લેવાના છે, તો કે સાત પ્લસ બે, સાત પ્લસ બે આપણે આગળ જોઈશું તો કે સાત પ્લસ બે ને એક્સ બરાબર તો કે સાત વત્તા બે આપણે કરીશું તો સાત વત્તા બે કેટલા થશે? તો કે સાત થી આઠ અને નવ. થોડા ઈજી દાખલા છે, આપણને આવડી જાય એવા દાખલા છે. તો સમજીશું, વિચારીશું અને પછી આપણે દાખલા ગણવાનો પ્રયત્ન કરીશું. તો આપણો દાખલો પહેલો અહીં પૂરો થાય છે અને બીજા દાખલા તરફ આપણે જઈશું. તો બીજો દાખલો આપણો છે કે એક્સ વત્તા ત્રણ. તો આપણને પહેલા દાખલામાં જોયું તો આપણને માઇનસ મળ્યા અને બીજા દાખલામાં આપણને પ્લસ મળે છે. તો આપણે એ પણ જોઈશું કે ડાબી તરફથી જમણી બાજુ આવવા માટે આપણે શું કરીશું? તો કે વાય વત્તા ત્રણ છે બરાબર દસ છે, તો આપણે લખીશું કે વાય બરાબર, એના પછી જોવાનું છે કે દસ માઇનસ ત્રણ, પહેલા આપણે માઇનસ હતા એટલે પ્લસ કર્યા, આપણને હવે પ્લસ છે તો આપણે માઇનસ કરીશું. તો વાય બરાબર દસ માઇનસ ત્રણ, અહીં વાય બરાબર દસ માંથી ત્રણ જાય તો આપણને સાત મળે છે. તો આપણે લખીશું કે વાય બરાબર સાત. આ દાખલો બીજો પણ આપણો પૂરો થઈ ગયો છે. જો સરસ દાખલા છે, સમજૂતી મળે એવા દાખલા છે. દાખલા નંબર ત્રણ પર આપણે જઈશું તો કે છ બરાબર ઝેડ વત્તા ત્રણ. તો આપણે જોઈએ તો કે ચલ છે એ ચલને પહેલા આપણે આગળ લઈશું. તો કે ઝેડ ને આગળ લેતા ઝેડ બરાબર છ માઇનસ બે, જો વત્તા હોય તો માઇનસ અવશ્ય ને અવશ્ય આવે, જો માઇનસ હોય તો તમારે પ્લસ અવશ્ય ને અવશ્ય મૂકવાનો છે. સરસ સમજૂતી સાથે દાખલા આપણે જોઈશું. ઝેડ બરાબર છ માઇનસ બે, તો ઝેડ ને આગળ લેતા બરાબર છ માંથી બે જાય તો આપણને ચાર મળે છે. આ દાખલો આપણો ત્રીજો પણ પૂરો થયો. દાખલા નંબર ચાર જોઈશું. દાખલા નંબર ચાર માં આપણને જોઈશું તો કે ત્રણ ના છેદમાં સાત પ્લસ એક્સ બરાબર સત્તર ના છેદમાં સાત છે. તો આપણને ચોથા દાખલાની અંદર જે ચલ છે એ આપણે આગળ લઈશું. તો પહેલા ચલને આગળ લેતા એક્સ બરાબર મોટું પદ સત્તર ના છેદમાં સાત છે, તો આપણે સત્તર ના છેદમાં સાત લખીશું. એના પછી આપણને કે પ્લસ છે, તો આપણને વારંવાર કહીએ છીએ કે પ્લસ આવે, વત્તાકાર આવે તો શું લેવાનું છે? તો કે માઇનસ. તો સત્તર ના છેદમાં સાત માઇનસ ત્રણ ના છેદમાં સાત, આપણને બે સંખ્યા મળી છે. ફરીથી લખીશું ચલ નીચે, તો આપણને એક્સ લખ્યો છે. એના પછી શું કરવાનું છે? તો કે નીચે અંશ અને છેદ, અંશ અને છેદ ઓળખતા પણ આપણને સંખ્યા આવડવી જોઈએ કે જ્યારે ઉપરની સંખ્યા અંશ હોય અને નીચેની સંખ્યા છેદ હોય. તો આપણે લખીશું કે એક્સ બરાબર સત્તર માઇનસ ત્રણ છેદમાં સાત. હવે આપણને જોઈશું કે એક્સ બરાબર કેટલા આવે છે. તો એક્સ બરાબર સત્તર માંથી ત્રણ જાય તો કેટલા રહે? તો કે આપણને ચૌદ મળે છે, ચૌદ અને ચૌદ ના છેદમાં સાત. અહીં પણ આપણને શું કરવાનું કે સંખ્યા ભાગાકારની અંદર જોવા મળે છે, તો આપણને જોઈશું તો કે એક્સ બરાબર સાત દુ ચૌદ, સાત દુ ચૌદ, આપણે સંખ્યા ઉડાડી દઈશું તો આપણને એક્સ બરાબર બે મળે છે. આ દાખલો આપણો ચોથો પણ પૂરો થાય છે. એના પછી આપણને જોવાનું છે દાખલા નંબર પાંચ ઉપર. પાંચ ઉપર દાખલો આપણને જોઈશું તો કે આપણને જ્યારે જોઈશું તો શું જોવાનું છે કે અહીંયા છ એક્સ બરાબર બાર આપ્યા છે, છ એક્સ બરાબર બાર આપ્યા છે, તો આપણને નીચેના અંકની સાથે બંને બે વાર ગુણતા, અહીં લખીશું આપણે બંને વાર ગુણતા, સોરી બંને વાર ભાગતા. આપણે જોઈએ બંને વાર ભાગતા, તો આપણને જોઈશું છ એક્સ ના છેદમાં છ બરાબર બાર ના છેદમાં છ, આપણને બંને જોયા છે. એના પછી આપણને છ છ ગયા, છ ગયા, રહ્યા એક્સ, તો આપણે એક્સ બરાબર બાર ના છેદમાં છ આપણે લખ્યું છે. હવે પણ આપણે શું કરશું તો કે છ દુ બાર, તો આપણને એક્સ બરાબર કેટલા મળે છે? બે. બરાબર. અહીં પણ આપણને દાખલો જો એના પછી જોવાનો છે આપણે દાખલા નંબર છઠ્ઠો, અને તે આપણો છેલ્લો દાખલો છે. તો કે અહીં આપણને લખ્યું છે કે ટી ના છેદમાં પાંચ બરાબર દસ. અહીંયા આપણે લખવાનું છે કે બંને વાર ગુણતા, બંને વાર ગુણતા જે સંખ્યા છે આપણે બંને વાર ગુણવાની છે, તો કે ટી ટી ના છેદમાં પાંચ ગુણ્યા પાંચ, બંને વાર ગુણતા લખ્યું છે, ટી ના છેદમાં પાંચ ગુણ્યા પાંચ બરાબર દસ ગુણ્યા પાંચ. બે વાર એક સંખ્યા નીચેની છે એ બે વાર ગુણી છે. હવે જોઈશું તો કે પાંચ ગયા પાંચ ગયા, રહ્યો ટી બરાબર દસ ગુણ્યા પાંચ. ટી બરાબર આપણને મળે છે ટી બરાબર પાંચ ગુણ્યા દસ કરીશું તો પાંચે દાન પચાસ. તો અહીં આપણને પચાસ જવાબ મળે છે. સરસ દાખલા છે. સ્વાધ્યાય નંબર એક પોઈન્ટ બે આપણને આવડી જાય એવા દાખલા છે. સમજવાનો પ્રયત્ન કરીશું, સમજૂતી લઈશું, ઓળખીશું અને વારંવાર ચલને ઓળખવાનો પ્રયત્ન કરીશું. અને સ્પષ્ટ એ છે કે જો પ્લસ હોય તો માઇનસ કરવાના છે અને માઇનસ હોય તો તમારે પ્લસ કરવાના છે, પણ તમારે ચિહ્નને ઓળખતા તમને આવડવું જોઈએ. તો દાખલા સરસ છે અને આપણે શીખીશું.